નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ઉપર. જણાવી દઈએ આજના સમાચાર. અંતે જિંદગીનો જંગ હારી આરોહી. બોરમાં પડેલી 1.5 વર્ષીય બાળકીનું મોત. 17 કલાક રેસ્ક્યુ ઓપરેશન ચાલ્યું, પણ માત્ર મૃતદેહ હાથ લાગ્યો છે. અમરેલીના સુરગપરા ગામની સીમમાં બોરમાં બાળકી પડી જવાની ઘટના સામે આવી છે. ગઈકાલે બપોરના સમયે 1.5 વર્ષની બાળકી રમતા રમતા બોરમાં પડી જતા અમરેલી ફાયર અને 108ની ટીમો ઘટના સ્થળે પહોંચી બચાવ કામગીરી હાથ ધરી હતી. બોરમાં ઉતારેલા કેમેરામાં બાળકીના માથા પર માટી પડી હોવાનું દેખાઈ રહ્યું હતું. ફાયર વિભાગે રોબોટની મદદથી પણ બાળકીના માથાની પકડ કરી રેસ્ક્યુ કરવાનો પ્રયત્ન કર્યો હતો. જોકે આ પ્રયત્ન નિષ્ફળ રહ્યો હતો. ત્યારે આ 17 કલાક બાદ આરોહીનો બોરમાંથી કાઢવામાં આવી છે. જોકે તેનો જીવ બચાવી શકાયો નથી.